ચાર પાંચ ગામના લોકોને બાર કિલોમીટર ફરીને જવું પડતો હોવાથી ભારે હેરાનગતિ થઈ રહી હોવાનું સામે આવ્યું છે સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ પણ દસમસ્તા પાણીના કોઝવે ઉપરથી પસાર થવા મજબૂર બન્યા છે છેલ્લા ઘણા સમયથી ગામ લોકોની નદીના કોઝવેના બાજુમાં નવો પુલ બનાવવાની માંગ છે જે પુલનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી લેખિત માંગ ગઢાળા ગામના પૂર્વ સરપંચે કરી છે રિપોર્ટર ફિરોઝ ચુણેજા ધોરા છે છેલ્લા વીસ દિવસથી બોટ ડેમ ઓવરફ્લો થવાને કારણે ઘટાડા ગામનો મુખ્ય રસ્તો જે કોજવે આવેલ છે તે કોજવે ખૂબ જ વરસાદને કારણે પૂરને કારણે કોજવે તૂટી ગયેલ છે કોજવેના બે ભાગ થઈ ગયા છે પરંતુ ઘટાડાની સામે કાંઠે રહેતા વિદ્યાર્થી જે લોકોને આ રસ્તો ઓળખવા માટે ખૂબ મુશ્કેલી પડે છે તેમજ જીવના જોખમે તેમના વાલીઓ આ વિદ્યાર્થીઓને અહીં ઉતારવા માટે જાય છે ત્યારે અમારી એવી માગણી છે કે આ વિદ્યાર્થીઓને જો ફરી જાય તો બાર કિલોમીટર ફરીને જવું પડે છે જેથી કરી અને વિદ્યાર્થીઓ ઘટાડા પ્રાથમિક શાળાએ આવતા હોય જેને કારણે જીવને જોખમે આ વિદ્યાર્થીઓ ઉતરતા હોય ત્યારે અમારી એવી માગણી છે કે હવે વરસાદે વિરામ લીધો છે ત્યારે આ રસ્તો કામ ચલાવ જો તાત્કાલિક રિપેર કરવામાં આવે તો ગામ લોકોનો પણ પ્રશ્ન હલ થાય એસટીનો પ્રશ્ન હલ થાય તેવી અમારી લોકોની માગણી છે કે આ રસ્તો હવે તાત્કાલિક રિપેર થાય એવી અમારી ગામ લોકોની માગણી છે